હાપા માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગના કારણે એક સપ્તાહ આવક અને હરાજીનું કામકાજ બંધ હતું અને એપ્રિલની પહેલી તારીખથી તમામ જણસોની આવકો ખુલ્લી મૂકવામાં આવેલ અને હરાજીનું કામકાજ પણ રાબેતા મુજબ થઈ ગયેલ છે. અને મુખ્યત્વે નવી સિઝનની આવકોમાં વાત કરીએ તો ધાણાની 27,000 મણની આવક થયેલ છે અને ધાણાનો ભાવ હરાજીમાં 900થી લઈ અને 2015 સુધીના હરાજીમાં બોલાયા હતા. તે જ રીતે ચણાની 13,700 મણની આવક નોંધાયેલ હતી, જેની સામે હરાજીમાં 20 કિલોના ભાવ 1040થી લઈને 1085 સુધી નોંધાણા હતા. ઘઉંની 18,000 મણની આવક થયેલ હતી અને ઘઉંના 20 કિલોના હરાજીમાં ભાવ 400થી લઈ અને 515 સુધી ઊંચામાં ગયેલ હતા. જીરુની 11,500 મણની આવક થયેલ હતી અને જીરુના હરાજીમાં ભાવ 2500થી લઈ અને 4200 સુધીના નોંધાયેલ હતા. આ રીતે તમામ જણસોની રાબેતા મુજબ આવક પણ શરૂ થઈ ગયેલ છે અને હરાજી પણ રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલ છે. ધાણાની આવકમાં ધાણા અને જીરુનું ચાલુ વર્ષે વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલ છે, તેના કારણે આવનારા દિવસોમાં પણ હજુ ધાણાની આવકમાં વધારો રહેશે એવી શક્યતા છે.